નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે તમને વરિષ્ઠ પત્રકાર અનિરુદ્ધ નકુમ દેખાઈ રહ્યા છે. અનિરુદ્ધભાઈ વર્ષોથી રાજકોટની અંદર ક્રાઇમ રિપોર્ટિંગ કરે છે અને સતત જે રાજનૈતિક મુદ્દા હોય છે એમાં પણ ક્રાઇમના મુદ્દાઓને સતત લોકો સામે ઉજાગર કરતા આવ્યા છે. અનિરુદ્ધભાઈ સાથે આજે ચર્ચા કરવી છે ગોંડલના મુદ્દે, કારણ કે અનિરુદ્ધસિંહ Ribda એમને, એટલે કે aniruddhsinh jadeja એમને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે અને ચુકાદામાં હવે એમને એક મહિનાનો સમય આપ્યો છે સરેન્ડર કરવા માટે. અનિરુદ્ધભાઈ, શું કહેશો આનું? આમ જોવા જઈએ તો ક્રાઇમ અને પોલિટિકલી કેટલું ઇમ્પોર્ટન્સ રહે છે?
ઘણા બધા મુદ્દા ઉપર અત્યારે રાજકીય રાજકીય રીતે પણ તમે જોવો તો જે પ્રમાણે હાઈકોર્ટનો આજનો જે ચુકાદો હતો એ બહુ મહત્વપૂર્ણ ચુકાદો હતો. એટલા માટે કે અનિરુદ્ધસિંહ Ribda માટેના આજના દિવસ ખરાબ હતો, એટલે કે બે ચુકાદા આવ્યા કે જે અમિત ભૂત નામનો હતો એમાં તેને આગોતરા માટે જે જામીન અરજી મૂકી હતી તે પણ કેન્સલ થઈ, અને પ્લસ પોપટભાઈ સોરઠિયા કેસની અંદર પણ હાઈકોર્ટ એના જે પૌત્રએ જે હાઈકોર્ટમાં અરજી કરી હતી તે હાઈકોર્ટે અરજી સજા માફીની ફગાવી દીધી છે.
હમ
એટલા માટે કે આ દરેક જગ્યાએ મહત્વનો વિષય રહેશે કે એક અમુક જેના પક્ષના વિરોધ છે એ જેલમાં આવી ગયા છે અને આ બાજુમાં એક માતમ જેવી પરિસ્થિતિ હોય એવું અત્યારે નિર્માણ થયું છે સૌરાષ્ટ્રની અંદર.
અનિરુદ્ધભાઈ, તમારી પાસેથી એ પણ સમજવું છે કે આમ જોવા જાવ તો આ એક એવો મુદ્દો છે કે જે મુદ્દાની ચર્ચા વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર થાય છે. ઓગણીસો ને એક્યાસીમાં મર્ડર થયું ત્યારથી લઈને આ ચર્ચા થાય છે. હવે આ મુદ્દે સરેન્ડર કરવાની વાત આવી છે. કોર્ટના ચુકાદાને કઈ રીતે ગોંડલમાં ખાસ કરી અને રીબડામાં લોકો જોઈ રહ્યા છે?
આ ત્યાં ઓગણીસો અઠ્યાસી માં થઈ હતી, પંદરમી ઓગસ્ટ ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલની અંદર પોપટભાઈ ત્યારે ધારાસભ્ય હતા ત્યારે એની હત્યા કરવામાં આવી હતી. અનિરુદ્ધસિંહે જાહેરમાં તેની હત્યા કરી હતી અને તેને ટાટા એટલે આજીવનની સજા પણ ફટકારી હતી. એટલે આખો ત્યારે અત્યાર સુધી એટલે કેટલા વર્ષ થઈ ગયા, જયારે જયારે અનિરુદ્ધસિંહની ઉંમર હું માનું ત્યાં સુધી વીસેક વર્ષ થઈ છે ત્યારે તેને હત્યા કરી હતી. એને અઢાર વર્ષ તો જેલની અંદર સજા પણ ભોગવી લીધી છે અને એનો એને એને જયારે સજા માફી મળી ત્યારે બે હજાર અઢારની અંદર સજા માફી મળી હતી. એટલે આ આ એક ચુકાદો હવે ચુકાદો આવ્યો, ચુકાદાના બે બહુ મોટા બે કારણ બહુ મહત્વપૂર્ણ છે. હાઈકોર્ટે બે ટકોર કરી છે.
હમ
એક એક પેલી ટકોર જે કરી એમ કીધું કે ચાર વીકની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરી દેવું. એક એટલે ચાર વીકનો એને સમય આપવામાં આવ્યો છે. ચાર વીકની અંદર કદાચ સુપ્રીમની અંદરથી સ્ટે પણ લઈ શકે છે. અને બીજો મુદ્દો કે બીજા મુદ્દા ઉપર એને એટલા માટે ટેકવું છે હાઈકોર્ટે, બહુ સરસ મજાની વાત છે કે આની અંદર સરકાર પોતાની કમિટી બનાવે આઠ વીકમાં, એટલે કે બે મહિનામાં, કે જે જે તે સમયે જેલરે ઓગણીસો બે હજાર અઢાર ની અંદર ચુકાદો આપ્યો ત્યારે સરકાર તરફથી કોઈ કમિટી બની નહોતી, એટલે હાઈકોર્ટે એને એમ કીધું કે આમાં સરકાર કમિટી બનાવે, સરકાર સજા માફીની માફી કરી શકે છે. એટલે કે ન્યાયાધીશ, રિટાયર્ડ ન્યાયાધીશ છે, સરકારની લીગલ સેલના અધિકારી છે, એ બધાની એક આઠ સભ્યોની કમિટી બનશે. કમિટીએ આઠ મહિનાની આઠ મહિના કે આઠ વીકમાં એટલે કે બે મહિનામાં રિપોર્ટ હાઈકોર્ટને સોંપવાનો છે કે આ સજા માફી નથી. પણ બે મુદ્દા એટલા માટે છે, અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટમાંથી રાહત શું કામ મળી શકે, તો એક પેલો મુદ્દો એટલા માટે મહત્વનો છે કે ગુજરાત, કારણ કે દરેક રાજ્યોની એક આજીવનની સજા હોય ને, એક સજાની અંદર ગુજરાતની અંદર તમે જુઓ તો ચૌદ વર્ષ એટલે આજીવન, પછી તમે કર્ણાટક જાઓ તો પચીસ વર્ષ આજીવન.
હમ
દરેક રાજ્યની સરકારે અલગ અલગ વર્ષો નક્કી કરેલા છે, તો ગુજરાત સરકારે ચૌદ વર્ષ નક્કી કરેલા છે. તો ઓલરેડી Aniruddhsinh Ribda છે એને એને અઢાર વર્ષ જેલમાં કાપી નાખ્યા છે, એટલે કે ચાર વર્ષ વધુ, ચાર વર્ષ વધુ. એટલે કે સરકારની જે કમિટી બનશે ને એ એવું રાખશે કે ઓલરેડી આ ભાઈની સજા તો કપાઈ ગઈ છે. અને એક બીજું એક પાસું એટલા માટે મહત્વનું છે કે હાઈકોર્ટ એવું ટૂંકમાં એવું પણ જોવામાં આવે છે કે અઢાર વર્ષની અંદર જેલની અંદર કોઈ માથાકૂટ થઈ છે અને કે મારામારી કરી છે એવો કે બનાવ હજી સુધી તો અઢાર વર્ષની અંદર બન્યો નથી. એટલે અનિરુદ્ધસિંહ માટે આ એક જમા પાસું છે, એટલા માટે એને સો ટકા રાહત મળી શકે.
પણ મારે અહીંયા એ પણ સમજવું છે કે એ પછી પણ, કારણ કે જેલની બહાર આવ્યા અને જેલની બહાર આવ્યા પછી બે ગુના એમના ઉપર રજીસ્ટર થયા, તો એની પણ ઇમ્પેક્ટ આમાં જોવા મળી શકે?
ના, આમાં એની ઇમ્પેક્ટ જોવા ન મળી શકે, એટલા માટે કે સુપ્રીમ કોર્ટમાં તમને એક તમને સુપ્રીમ કોર્ટનો એક એક સરસ ચુકાદો હતો. હમણાં સુખદેવસિંહ, આપણે નીતિશ કટારા હત્યા કેસની અંદર સુખદેવસિંહ પહેલવાનજીની અરજી હતી, એને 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 સ્નેહાનો ત્યારે એવું હતું, સજા કાપી લીધી એને વીસ વર્ષ થઈ ગયા, એના વીસ વર્ષ પૂરા થઈ ગયા છતાં પણ એની સરકારે એને બહાર ન કાઢ્યા. તો સુપ્રીમ કોર્ટે પત્ર લખ્યો તો સુપ્રીમ કોર્ટે એમ કીધું કે તમે આ માણસે વીસ વર્ષની સજા કાપી લીધી છે તો જેલમાં રાખો તો એ ગેરકાયદેસર ગણાય, એવું આ સુપ્રીમ કોર્ટે કીધેલું છે. એટલે એ આધારે અહીંના કોઈ પણ જે હાઈકોર્ટના વકીલ છે એ અનિરુદ્ધસિંહ રીબડાની આ આ પોઈન્ટ ઉપર જ ત્યાં અરજી કરશે અને એના કારણે કદાચ આ ચાર વીકની અંદર સ્ટે પણ મળી શકે, એટલા માટે ઓલરેડી એની એની જે સજા છે એ પૂરી થઈ ગઈ છે. અને બીજી કોઈ સજાની અંદર એ જેલમાં ગયા નથી, બીજી કોઈ સજાની અંદર જેલમાં ગયા નથી અને બીજા જે બનાવો બન્યા છે એના પુરાવા હજી સાબિત નથી થયા.
તમે કહી રહ્યા છો કે સજા
એટલે આ એના જે આ જે બનાવો છે ને આને સુપ્રીમ કોર્ટ જ્યાં સુધી પુરાવા સાબિત બનાવ સાબિત ન થાય ત્યાં સુધી એના ઉપર જોવે નહીં, એટલે એ શક્ય નથી એમ.
હમ તો અમિત ખૂંટ સુસાઇડ કેસની અંદર જે એમના ઉપર આરોપ લાગ્યા, તો એ પણ હવે ઇમ્પેક્ટ કરી શકે ખરા આ કેસની અંદર? કારણ કે હાઈકોર્ટની અંદર જશે, સરકારમાં જશે.
આ એટલા બધા ઇમ્પેક્ટ ન કરાય એક થોડુંક એટલા માટે કે એ માણસે આપઘાત કર્યો છે અને જે પુરાવા છે કે એનો જે આખો બનાવ બન્યો છે એ બનાવ કેવી રીતે બન્યો, શું બન્યો, હજી હજી સાબિત તો થયું નથી. સાબિત થાય તો એ ગુનેગાર ગણાય ને, સાબિત તો થયું નથી.
હમ
એટલે એ કોઈ હાઈકોર્ટ આવા બનાવને બહુ ધ્યાનમાં લેતી નથી, એટલા માટે સાબિત થાય ને તો જ એ વસ્તુ ધ્યાનમાં લેવામાં, બાકી લેવામાં નથી આવતી.
અનિરુદ્ધભાઈ, તમારી પાસેથી એ બી સમજવું છે કે આખું જે રીતે પોપટ સોરઠિયાની હત્યા થઈ હતી, ત્યારબાદ સેશન્સ કોર્ટે તો કદાચ નિર્દોષ છોડી દીધા હતા અને હાઈકોર્ટની અંદર સજા થઈ હતી, તો મારે એ આખો ઇન્સિડન્ટ સમજવો છે કે એ ઘટનાક્રમ શું હતો?
એ આખું આખો જે ઘટનાક્રમ છે એ આખું પોપટ સોરઠિયાનો જે આખું મતલબ ઓગણીસો અઠ્યાસી માં Gondal ના સંગ્રામસિંહ ગ્રાઉન્ડની અંદર જાહેરમાં ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. એ હત્યા કરવામાં આવી હતી પછી જે તે સમયે એ લોકો પકડાઈ પણ ગયા હતા અને આ સજા જે ટાટા એક એક એક્ટ હેઠળ એને સજા આજીવન કરવામાં આવી હતી. એ સજા એને ઓગણીસો સત્તા સત્તાણું માં આજીવન થઈ હતી. બાકી તો એ જેલમાં હતા, પણ આજીવનની સજા એને એને હત્યા કરી ઓગણીસો ને અઠ્યાસી માં, સજા આજીવનની સજા આવી ઓગણીસો ને સત્તાણું ની અંદર.
હમ
એટલે કે એને ત્યાં સુધી જેલમાં હતા, જેલમાં તેનું વર્તન પણ સારું હતું અને આખો જે ઘટનાક્રમ હતો હજી સુધી સૌરાષ્ટ્રની અંદર એક જ તમે આવો કે Ribda તો કે પોપટ સોરઠિયા હત્યાકાંડ, હત્યાકાંડ થઈ ગયો પછી એના પુત્ર કે જે જેલર હતા બ્રિજ કરીને એ એને આ પોતાની રીતે એને હુકમ કર્યો સજા માફીનો. પણ એને કયા આધારે હુકમ કર્યો હોય કે ત્યારે પણ ગુજરાત સરકારનું હતું કે ચૌદ વર્ષ પૂરા થઈ ગયા છે, આ ભાઈ અઢાર વર્ષ કાપી નાખ્યા છે, એટલે એને પોતાની રીતે કે જે માણસને ગેર એની બધું જેલની અંદર બધા વર્તનો સારા હોય તો એ એક નિર્ણય લઈ શકાતો હોય છે, એટલે એને નિર્ણય લીધો હતો. પણ એના પુત્રએ કે જે અત્યારે હાઈકોર્ટમાં અરજી કરી એ હાઈકોર્ટે અરજી ફગાવી દીધી છે અને એટલે હવે આ સુપ્રીમમાં જશે અને આ સુપ્રીમની અંદર લગભગ અમે માની ત્યાં સુધી આ આવા બનાવની અંદર સ્ટે મળી જતો હોય છે. એટલે અઘરો એટલા માટે નથી કે ઓલરેડી સજા કપાઈ ગઈ છે. એટલે એક Gondal Ribda માટે એક રાહતના સમાચાર એ છે કે ઓલરેડી અનિરુદ્ધસિંહ Ribdaએ પોતાની સજા કાપી નાખી છે.
કારણ કે જે રીતે છેલ્લા ઘણા વખતથી Gondalની રાજનીતિ ચાલી રહી છે અને Gondalની રાજનીતિમાં પોપટ સોરઠિયાની હત્યાકાંડને લઈને એની ત્યાં આગળ પ્રતિમા મૂકવાને લઈને રાજનીતિ ખૂબ ગરમાઈ રહી છે. આ રાજનીતિની ઇમ્પેક્ટ પણ આ કેસ ઉપર આવી શકે હવે, અને તમે શું માની રહ્યા છો આને?
ઘણી બધી ઇમ્પેક્ટ આવશે, એટલા માટે કે પેલી ઇમ્પેક્ટ સરકારની કમિટી, સરકારની કમિટી એને આઠ વીકમાં નક્કી કરવાની સજા દેવી કે ન દેવી, એટલે ભલામણો થાય એટલે ઓલરેડી સજા માફી મળે, સજા માફી મળે એટલે આખું આખું વાતાવરણ પછી તમે બધું જાણો જ છો કે સજા માફી સરકાર આપી શકે એટલે પછી તમે ધારો એ કરી શકો, એટલે બહુ ઉહાપો પણ ન મચે અને જે અત્યારે જે વાતાવરણ હતું આખું જે દોરાયેલું હતું એમાં થોડીક શાંતિ થઈ જાય બે પક્ષે.
હમ હમ
સરકાર બે પક્ષે મધ્યસ્થી પણ બની શકે એટલા માટે કે આ જે તમે લોકો કરો છો એ શાંત કરો અને પક્ષ માટે કામ કરો, એવું પણ એક સૂચન આપી શકે. અને તમારે તમારો આ રોડ ઉપર તમારે ચાલવાનું, તમારે આ રોડ ઉપર ચાલવાનું, એટલે તમારે પક્ષનું આ કામ કરવાનું, આ ભાઈ પક્ષનું આ કામ કરવાનું, આ કોઈ ડખો જોતો નથી, એવું પણ એક પિક્ચર બની શકે.
કારણ કે બંને જયરાજસિંહ જાડેજા હોય કે અનિરુદ્ધસિંહ Ribda હોય, આ બંને વચ્ચેની લડાઈ કોઈનાથી છુપી નથી. Gondal ને મિર્ઝાપુરનું ઉપનામ આપવામાં આવ્યું છે, તમે ત્યાં રિપોર્ટિંગ પણ કર્યું છે, એટલે તમારી પાસેથી જે વસ્તુને સમજવી છે કે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ આ બંને વચ્ચેની જે લડાઈ છે એ લડાઈમાં અલ્ટિમેટલી શું થશે?
અલ્ટિમેટલી તો તમે જુઓ ને તો Ribdaને ટિકિટ માટેની જ આખી લડાઈ હતી કે બંનેના પુત્ર માટેની જ લડાઈ હતી. આખી જંગ બેને બીજી કોઈ દુશ્મનાવટ નહોતી કે ભાજપ આ જિલ્લા અહીં Gondalથી અમને ટિકિટ આવે. આ લોકો અત્યાર સુધી જે કેશુભાઈથી ચાલુ આવે કે જયરાજસિંહનું ત્યાં બધી રીતે મજબૂત છે, એટલા માટે કે જયરાજસિંહ ઉપર જે કેસ થયો પછી એમના ઘરનાને ટિકિટ આપવામાં આવી. ત્યારે એવું હતું કે ગણેશ ગણેશ ગોંડલની ઉંમર નાની હતી એના કારણે. પણ બે હજાર સત્યાવીસમાં જે સમીકરણો આવશે, કોઈ પણ આવે, હું હજી હજી મેં તો લખી પણ ગયો છું કે બે હજાર સત્યાવીસમાં ગણેશ ગોંડલની વિધાનસભાની ટિકિટ ફાઇનલ છે, એમાં કોઈ સડી કોઈ કરવામાં આવશે નહીં, આ કન્ફર્મ છે એની અંદર. એટલે આખું રાજકારણ જે આ હવે હવે પછીની જે મેટરો બને, ચૂંટણી પહેલાની જે મેટરો બને, તમે જુઓ કે અત્યારે અમિત ખૂંટ આપઘાત કેસ આવ્યો, તમે જો બધું આટલું બધું થયું, અનિરુદ્ધથી છેલ્લા બે ત્રણ મહિનાથી વોન્ટેડ છે, પછી આખું પિક્ચર ધીમે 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 શાંત પડી રહ્યું છે.
હમ
અને હવે આખો જે દડો છે ને એ આખો હવે સરકાર પાસે છે. હવે સરકારે દડાનો ક્યાં ઘા કરવો, કેમ કરવો, એ બધું સરકાર નક્કી કરશે. એટલે બધું ઘી ટૂંકમાં આપણે કહીએ ને કે ઘીના ઠામમાં ઘી પડી જાય, એ બધું એના જેવું થવાનું છે, બીજું એની અંદર કાંઈ નથી થવાનું.
એટલે બંનેને ક્લચમાં લેવાના અને પછી પોતાનું કામ કરાવી લેવું, આ ભારતીય જનતા પાર્ટી કદાચ ઈચ્છતી હોઈ શકે.
આવું જ બને, બીજું તો બની ન શકે. હાઈકોર્ટે સૂચના, હાઈકોર્ટે તમને પહેલા જ કીધું, હાઈકોર્ટે બહુ સરસ કમિટી, સરકાર કમિટી બનાવે, કારણ કે બે હજાર અઢારમાં સરકારે કમિટી બનાવી નહોતી, ત્યારે ખાલી જેલરે જ આખો એને એને સજા માફ કરી હતી, ત્યારે સરકાર ક્યાંય વચ્ચે હતી નહીં.
હમ
હવે સરકારને બધું આપ્યું છે, હવે સરકારે નક્કી કરવાનું છે અને સુપ્રીમ કોર્ટ કદાચ નક્કી કરે ન કરે એ પછીની વાત, ચાલો ને કદાચ ટાઈમ પણ લાગે, પણ આ લોકોએ તો ખાલી આઠ જ વીકમાં જવાબ આપી દેવાનો છે. હવે ચાર વીકમાં એને સરેન્ડર થવાનું છે. એ પેલા aniruddhsinh Ribda કદાચ ગોઠવી પણ લે સરકાર સાથે, એવું પણ બની શકે, ગોઠવાઈ જાય તો આમાં સજા માફી એને મળી શકે એમ છે. એટલે બધું સરકારના હાથમાં રિમોટ રહેશે, આખું રિમોટ સરકારના હાથમાં રહેશે.
હમ
એટલે સજા માફી મળી જાય, તમારે સમજી જવાનું કે રિમોટ સરકારના હાથમાં છે, સરકારે કીધું એમ બાપુએ કરી લીધું.
અચ્છા, કારણ કે હવે મને એ એ પણ સમજવું છે, કારણ કે છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી અમિત ખૂંટમાં એફઆઈઆર થઈ ત્યારથી અનિરુદ્ધસિંહ Ribda જે છે એ એબ્સકોન્ડિંગ છે. હજી સુધી પોલીસને પોલીસ એવું કહે છે કે એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, મળી નથી રહ્યા. તમને એવું લાગે છે આ ચાર અઠવાડિયામાં એ ગોઠવણ થશે? અને જો એ વોન્ટેડ હોય અને એબ્સકોન્ડિંગ હોય તો કઈ રીતે આ શક્ય થશે?
ગોપીબેન, હાર્દિકસિંહ જાડેજાએ Ribda ઉપર ફાયરિંગ કર્યું, કેટલા દિવસમાં પકડાઈ ગયા?
હમ
એને ફાયરિંગ કર્યું ઈ અગાઉ પકડાઈ ગયા, પછી હાર્દિકસિંહ જાડેજા પકડાઈ ગયા કે ન પકડાઈ ગયા?
હમ હમ.
બાપુ પકડાય જ જાય ને, પોલીસ ધારે, સરકાર ધારે તો બધું થઈ શકે. પણ એક હું મેં તમને કીધું ને કે આખું રિમોટ હવે સરકારના હાથમાં છે. સરકારને બધી ખબર જ હોય કોણ ક્યાં છે, કોણ શું કરે છે. કારણ કે એ લોકો પાસે જે એવી ટેકનોલોજી છે ને, કદાચ તમે ગમે એમ વાત કરો લોકોને ખબર પડી જાય. કોઈ પણ વોન્ટેડ માણસ હોય એને એમ થાય કે આને પકડવો છે, તો હાર્દિકસિંહને કેમ પકડાઈ ગયો ભાઈ? તો કોનું પ્રેશર હતું?
હમ
અત્યાર સુધી હાર્દિકસિંહ આજથી નહીં ત્રણ વર્ષથી વોન્ટેડ હતો, ત્યારે કેમ પોલીસ ન પકડી? રાજકોટ જેલમાં હતો, રાજકોટ જેલમાંથી એને પેરોલ ઉપર છૂટો છોડવામાં આવ્યો હતો. પેરોલ ઉપર છૂટી ત્યારનો વોન્ટેડ છે. ત્રણ વર્ષમાં પોલીસને ગંધ ન આવી અને આ કાંડ કર્યો અહીંયા Ribdaની અંદર, એટલે પોલીસે પકડી લીધો. એટલે તમે તો હવે સમજદાર છો, સમજી જાવ બધું.
હમ વાત સાચી છે.
એટલે બધું ટચમાં જ હોય, બધું ગોઠવાતું જ હોય એકબીજાને.
અરે
એટલે તમને કહું ને કે તમને એક મહિનામાં ચાર વીકમાં જ ખબર પડી જશે કે બધું ગોઠવાઈ ગયું છે એમ.
અચ્છા, કોણ કોની ગોઠવણ કરે છે એ ખાલી મહત્વનું છે અને કોનું કેટલું ગોઠવાય છે.
બેનું એટલું જ ચાલશે બધી રીતે.
અચ્છા, જયરાજસિંહનું ગોઠવાશે તો
આ બાજુ આ બાજુ ટિકિટ લડશે, ટિકિટ લડશે, તમારે ત્યાં કઈ ઉકે ચા કરવાનું નહીં. ગણેશ ગોંડલને ટિકિટ આપી દેવાની, એને જીતાડવાની જવાબદારી પછી સરકારે એમ કે જીતાડવાની જવાબદારી તમારી. આવા બધા ઘણા બધા નિર્ણય લેવાતા હોય છે. પછી કદાચ બીજી જગ્યાએ પણ એ લોકોને એમ કે તમારે આ જગ્યાએ થોડી કોમ્પિટિશન છે, અહીંયા અઘરું છે ભાજપને જીતવું, તો ત્યાં પણ એને ઉતારી શકતા કે આ બધી ગોઠવણ કરવામાં અનિરુદ્ધસિંહ માહિર છે, એટલા માટે કે સરકાર એનો બધી રીતે ઉપયોગ કરી શકે કે એને ખબર છે કે આ માણસ આપણા માટે ઉપયોગી છે.
હમ અચ્છા, માણસ ઉપયોગી છે અને સરકારને મદદ કરી શકે એટલે આ વસ્તુ. તમને શું લાગે છે કે કોણ આમાં?
તમે જોવો ક્ષત્રિય આંદોલન, તમે ક્ષત્રિય આંદોલન તમે જામનગરમાં તમને કહી દો પૂનમબેન માંડમને અઘરું હતું, તમને ખબર હોય તો ત્યાં આખું અનિરુદ્ધસિંહ આખું પિક્ચર બદલી નાખ્યું.
હમ
તમને તમે અમિતભાઈ ના ગાંધીનગરની જે બેઠક હતી એમાં રાજદીપસિંહ જાડેજા સતત ત્યાં એક મહિનો સતત ત્યાં એના પ્રચારમાં, પછી અમુક ઘણા બધા એવા વિસ્તારોની અંદર અનિરુદ્ધભાઈ સતત ખડે પગે હતા. એટલે એ સરકાર એના સામું જોતી હોય ને કે આ આ માણસે આટલી મહેનત કરી છે તો એને ફૂલ નહીં તો ફૂલની પાકડી તો દેવી જ પડે એમ. અને મિટિંગોમાં પણ તમને ગાંધીનગરમાં જયારે મિટિંગો થતી ક્ષત્રિય સમાજમાં ત્યારે સરકારની સાથે અનિરુદ્ધસિંહના વિડીયો પણ છે.
અચ્છા, ફૂલ નહીં તો ફૂલની. હા, પણ પણ તો મને એક વસ્તુ એ સમજવી છે, કોનું વધારે ચાલે, જયરાજસિંહનું ચાલે કે અનિરુદ્ધસિંહનું?
બેયનું પચાસ પચાસ ટકા સરકાર છે ને, જયરાજભાઈનું જેટલું થવાનું એટલું થઈ ગયું.
હમ
હવે આમના તરફથી આખું બધું ચાલુ થાય એટલે આમ આમને રાહત મળી જાય. બેયને જોઈ છું અને દબાણ કરવાનું હતું, આને રાહત મળે, બે થઈ ગયું,
હમ એકને દબાણ ને એકને રાહત, વાત સાચી છે.
બે થઈ ગયું, ફાયદો કોને થયો?
એટલે સરકારી આ એક આખી ગેમ રમાઈ રહી છે કે જેમાં જ્યુડિશિયરી પણ ઉપયોગ થાય છે.
આ આ ને દરેક એક આ તમે જે ગેમની વાત કરીને બહુ સરસ વાત કરી. આ ગેમ કેવી છે ખબર હે? કાલે આપણું ઓલું બિલ પાસ થયું ગેમિંગ નું,
હમ
ગેમિંગ ઉપર પ્રતિબંધ.
હમ હમ
એક ઉદાહરણ તમને આપું છું. તો એ ઉદાહરણમાં એવું હોય કે ગેમિંગમાં ક્રિકેટના સટ્ટા ઉપરમાં ક્યાંય પ્રતિબંધ નથી, એની એપ્લિકેશન ઉપર પ્રતિબંધ નથી લખ્યો, એ તો ચાલુ જ રહેવાનું.
હા
ખાલી એ લોકોએ શું કર્યું કે ઓનલાઈન ગેમિંગ જે હોય ને, ઓનલાઈન ગેમિંગ કે તમે પ્લે સ્ટોર માંથી જે ડાઉનલોડ કરી શકો ને, ખાલી એના ઉપર જ પ્રતિબંધ છે. જે અત્યાર સુધી જે સટ્ટા ચાલે છે ને એ તો ચાલુ ને ચાલુ જ રહેવાના છે, એના ઉપર કોઈ ફેર નથી પડવાનું. મહાદેવ એક છે તેના ઉપર ફેર નહીં પડે. આ વાસ્તવિકતા છે, આ એના જેવું છે, ગેમ છે.
હમ
કોને કેમ કાન પકડાવાને, પણ લોકોને શું થયું કાલે, ઓ સટ્ટામાં બ્રેક આવી ગયો, આઈપીએલ નહીં રમાય, નામ નો થાય. ઘણા લોકો એવું લખી નાખ્યું કે હવે આઈપીએલ ઉપર જોખમ. અરે પણ સટ્ટા ઉપર છે જ નહીં એમ. સટ્ટો તો રમવાનો જ, ક્રિકેટ સટ્ટા ઉપર છે જ ને.
હમ સટ્ટા ઉપર નથી એટલે
એની આખી અલગ પ્રકારની આઈડી આવે છે, એ મોબાઈલમાં આવતી ને, મોબાઈલમાં જ આઈડી આવે, પણ પ્લે સ્ટોરમાં નથી આવતી. સરકારે એના બે ઓલા કાઢ્યા કે ભાઈ જે પ્લે સ્ટોરમાં આવે ને એના ઉપર પ્રતિબંધ.
વાત સાચી.
તો આ તમે લૂડો રમો તો તમને એસી રૂપિયા મળે, તમે બીજો જુગાર રમો તો પચાસ રૂપિયા મળે, એ એના એના ઉપર પ્રતિબંધ છે. બાકી આ આ સટ્ટો છે એના ઉપર પ્રતિબંધ નથી મૂક્યો સરકારે. એટલે આમ કાનની જગ્યાએ લોકોને શું થયું, વાહ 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 વાહ, પણ એવું ખરેખર નથી. એટલે આ એના જેવી ગેમ છે, તમે સમજી ગયા?
એટલે
તમે ગેમ કીધું એટલે કહું આ ગેમ આવી છે. બધાને એવું થાય, પબ્લિક ને પબ્લિક ને એમ થાય કે ઓહો આ બાજી મારી ગયા, હમણાં વાં રાહત મળશે એટલે ત્યારે એમ થાય એક મહિના પછી ઓહો આ મેદાન મારી ગયા, બાપુ કામ કરીએ એમ.
હા, આ ગેમ
આ એના જેવું છે.
એટલે કોણ બાજી મારી ગયું એ તો છેલ્લે સરકાર જ નક્કી કરશે કે ફાયદો કોને કરાવવાનો.
સરકાર બેયને બાજી બેયને વિન કરશે સરકાર, આ કન્ફર્મ ફાઇનલ.
ચલો.
પછી આ ડિબેટમાં યાદ કરજો, બેયને બેયને રાજીના રેટ કરી દે સરકાર. એક મહિના પછી જ બાપુને રાહત મળે છે મળે છે, સરકારની કમિટી જ એમ કહે કે સજા માફી ફાઇનલ ડન, આટલું કન્ફર્મ છે.
હમ અચ્છા, ચલો જોઈએ શું થાય છે, સરકાર શું કરે છે, સરકાર કોને કોણ કોને પતાવે છે એ પણ જોઈશું. અ અનિરુદ્ધભાઈ, આપ અમારી સાથે જોડાયા.
સરકાર કોઈને પતાવે નહીં. સરકાર હે ને આમ ત્રણસો બે કોઈ દી નો કરે, સરકાર ત્રણસો સાત જ કરે, બેયને જીવાડે.
હા. <laughs> અને ગોંડલના કેસમાં તો ખાસ એવું છે.
હા હા, એ બે જીવે ને તો જ લોકોને મજા આવે એટલે.
<laughs> બિલકુલ. ચલો અનિરુદ્ધભાઈ, આપ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે, Thank you બેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.